પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ખાતે વિરાટ નારાયણ વનનું નિર્માણ કરાયું. પંચમહાલ જિલ્લાના તાજપુરા ધામ ખાતે રાજ્યના કેબિનેટ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં નવનિર્મિત વિરાટ નારાયણ વન ખાતે એક પેડ નારાયણ બાપુજી કે નામ અને એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. એક દિવસમાં એક સ્થળ પર સૌથી વધુ રેકોર્ડ બ્રેક તેર હજાર પાંચસો એકાવન વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું. આયુર્વેદની દ્રષ્ટિએ મહત્વ ધરાવતા તેમજ ફળાઉ વૃક્ષોની રોપણી કરીને વિરાટ નારાયણ વનને આકાર આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વૃક્ષો અને વનોની જાળવણી માટે એક પેડ મા કે નામ હેઠળ વૃક્ષારોપણના વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તાજપુરા ખાતે યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમમાં લોકોને ધરતીને લીલીછમ કરવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે અપીલ કરાઈ હતી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ખાતે આવેલા નારાયણધામ ખાતે વિરાટ નારાયણ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં શ્રીનારાયણ આરોગ્યધામ, અન્નપૂર્ણા ટ્રસ્ટ અને પંચમહાલ જિલ્લા વન વિભાગના સંયુક્ત ઉપક્રમે રેકોર્ડ બ્રેક તેર હજાર પાંચસો એકાવન જેટલા આયુર્વેદની દ્રષ્ટિએ મહત્વ ધરાવતા અને ફળાઉ વૃક્ષો રોપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વન વિભાગ દ્વારા વિરાટ નારાયણ વન ખાતે સમગ્ર વિસ્તારમાં છોડ રોપવા માટે ખાડા ખોદવામાં આવ્યા, જ્યાં વૃક્ષારોપણ કરવા માટે નારાયણધામ ખાતે આવતા ભક્તો, ગ્રામજનો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રીઓ તેમજ સાંસદો અને ધારાસભ્યો દ્વારા સૌપ્રથમ વૃક્ષારોપણ કર્યા બાદ ઉપસ્થિત જનમેદનીએ વૃક્ષની જાળવણી કરવાની નેમ સાથે વૃક્ષારોપણ કર્યું હતું. વડ, પીપળો, આમળા, દેશી આંબા, બીલી, ગરમાળો, સીતાફળ, ગુલકંદ, રગત, રોયડો, પારિજાત સહિત આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો એકાવન વૃક્ષોનું વાવેતર કરીને નવો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો. અગાઉ બાર હજાર વૃક્ષો રોપવાના રેકોર્ડ તોડીને તેર હજાર પાંચસો એકાવન વૃક્ષો રોપવામાં આવ્યા હતા.